હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? I hope કે તમે લોકો બધા સારા જ હશો. સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં. આજે હું સવાર સવારમાં ચા પીને પછી બેઠી છું તાપમાં. આ જોઈ શકો છો, આ અમારી ગુવાર. થોડું શિયાળામાં તાપ ખાવું સારું કહેવાય છે, એટલે તાપમાં બેઠી છું થોડી વાર માટે. અને મારો બ્લોગ આજે સાંજ સુધીમાં આવી જશે, કારણ કે મારા ફોનમાં સ્ટોરેજ પ્રોબ્લેમના કારણે મારા ફોનમાં વિડીયોની ક્લિપ છે અને મારા પિતાશ્રીના ફોનમાં જતી નથી, એટલે એડિટ હજુ થઈ નથી. આજે સાંજ સુધીમાં હું કરીને અપલોડ કરી દઈશ. મારે ઇન્સ્ટા નહીં, ઇન્સ્ટા પર નહીં અપલોડ થશે, કારણ કે થોડું પ્રોબ્લેમના કારણે થતું નથી, વધારે મિનિટનું થઈ જાય છે ને, એટલા માટે ડાયરેક્ટ યુટ્યુબ પર મૂકીશ અને લિંક હું સ્ટોરીમાં એડ કરી દઈશ. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આ જો તુવર મેં કીધું હતું ને મારી મમ્મી તોડવાની છે, તોડી નાખી મારી માતાશ્રીએ. આ સાઈડે પણ છે, હજી થોડી રહી ગઈ છે અહીંયા, એને તોડવાની છે. આજે થોડી સુકાત નાખી દીધી છે, બાકીની આજે તોડી દઈશું. ચલો ફ્રેન્ડ્સ, જોઈએ આજે શેનું શાક બન્યું છે. બનાવી દીધું સવાર સવારમાં, રીંગણ બટાકાનું શાક બની ગયું છે અને અહીંયા ચોખા મૂકી દીધા છે એ ચડવા માટે. આજે હું નહીં, મારી માતાશ્રી બનાવશે જમવાનું, જે બનાવે છે અને ભાત મૂકીને ગઈ છે. આવે છે, કાકાને ત્યાં ગઈ છે, થોડું કામ છે એમ કહીને ગઈ છે, ખબર નહીં હવે ક્યારે આવશે. ક્યારે નીકળી આવવાના છે એમ કે, તો મેં કીધું લેતા આવજો એમ કીધું, સાબુ કપડાં ધોવાનું મમ્મીએ માંગેલા છે એમ કીધું. તો કોણ કીધું ને ફોન કટ કીધું હતું. મમ્મી કેટલી બાકી હજુ ચોવડી સુધારવાની? ફ્રેન્ડ્સ, હવે સાંજ થવાની છે અને હવે હું જાઉં છું મારે કાકાને ત્યાં, કેમ કે મારા ઘરે પાણી નથી, પાણી પૂરું થઈ ગયેલું છે, એટલે પાણી ચાલુ કરવા કેવા જાઉં છું. મારી મમ્મી કહે છે પાણી ચાલુ કરવા કે આવજે, પાણી નથી ને અમારે ત્યાં સારવાનું બી છે અને અમારી ટાંકી બંને ખાલી થઈ ગયેલી છે, એટલે હું કહીને આવું છું. આ જુઓ આ બોર, બે હજાર પચીસના બોર અત્યારે આજે હું વણી લાવી છું નદીએથી અને ખાઈ જોઈશ. ખાટા મીઠા છે. કોને કોને ભાવે છે તમારે ખાવા હોય તો કહેજો મને. આ જોઈ શકો છો તમે, એટલા બોર વણી લાવી છું હું ખાવા માટે. કોને કોને ભાવતા છે ખાટા ખાટા બોર? મારા પિતાશ્રી આવે છે હમણાં ઘરે, આવી જવાના છે હમણાં, અને મારી માતાશ્રી હમણાં પાઇપલાઇન કરતી છે પાણી ભરવા માટે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો મારી ચા બની ગઈ છે. આજે મેં મમ્મી બનાવી છે ગેસ પર ચા, અને ચા તો જોઈએ જ સાંજે, તો સાંજે અને સવારે. ફ્રેન્ડ્સ, હવે હું ચા પી લઉં છું, એના પછી મળીએ.
ફાઇનલી ફ્રેન્ડ્સ, મારા ફોનમાં સ્ટોરેજ થોડું ક્લિયર કરાવ્યું છે, એના લીધે મારા શું કહેવાય વિડીયો એડિટ નથી થયા. અને thank you so much, એક ભાઈ હતા એમણે મને કરી આપ્યું. અને આ હું પહોંચી ગઈ છું મારા ઘર પાસે, જો ખેતર પાસેથી આવી છું. મેં આરાથી બધા સાઈડ આ સાઈડથી આવી છું હું. આ બીજાનું ખેતર છે. જો હમણાં મારો વિડીયો એડિટ હું કરી દઈશ અને અપલોડ કરી દઉં છું. ફ્રેન્ડ્સ, ગઈકાલે બપોર પછી હું જમીને પછી સૂઈ ગઈ હતી, તમને ખબર જ છે, કીધું તેમ. એના પછી હું મારા કાકાને ત્યાં ગઈ હતી, એમ થોડું છોકરા લોકો સાથે મસ્તી કરી, ઘરે આવી. એને એના પછી થોડી મારી તબિયત ખરાબ થઈ ગઈ હતી, થોડી વીકનેસ લાગી ગઈ હતી ને, એટલે હું આરામ જ કરતી હતી આખો દિવસ. અને સાંજે થોડું પપ્પાએ મને બોલી દીધું, એટલે મારું પહેલાંથી થોડું એમ સારું નહીં હતું અને મૂડ ઓફ થઈ ગયું હતું. એના પછી હું સૂઈ ગઈ હતી અને જમવાનું નહોતું ભાવતું, એટલે હું સાંજે શૂટ જ નહીં કર્યું હતું. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.